નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગઈકાલે અમરેલીની અંદર જેસિંગપરા વિસ્તારમાં એટલે કે ધારી રોડ ઉપર ચક્કાજામનું આંદોલન કરવામાં આવ્યું. આ આંદોલન શેના માટે હતું, શાના માટે રસ્તો રોકવામાં આવ્યો તે વિશે આજે આપણે વાત કરવી છે. મિત્રો, ધારી બગસરા રોડ પર છેલ્લા છ મહિનાથી બાંધ રોડ રસ્તાનું કામ ચાલુ છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તેમાંય તે ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ગુજરાતની સરકાર અચાનક જાગી છે અને આગામી ચૂંટણીમાં આ બિસ્માર રસ્તાઓ, તૂટતા પુલના કારણે તેમને નુકસાન ન થઈ જાય તેના માટે તેમણે ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરી છે અને તેમાં ડેમેજ થયેલા પુલોને બંધ કરવામાં આવે છે. એટલા માટે સાવરકુંડલા બાયપાસથી ધારી બગસરા બાયપાસને જોડતો પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. વાહનોની અવરજવર તેના કારણે જેસિંગપરા વિસ્તાર બાજુ વધી ગઈ છે. હવે જેસિંગપરા વિસ્તારમાં ધારી બગસરાથી આવતા વાહનોને એક વન વે લાઇન પર ચાલે છે. એક સાઈડ રોડનું કામ ચાલે છે અને મંથર ગતિએ ચાલે છે, ધીમી ગતિએ ચાલે છે. એના કારણે એક સાઈડ ચાલે છે અને તે પણ ધૂળ ઉડાડતો રસ્તો છે. તેમાં પણ તે રસ્તો પણ બંધ કરી દેવાતા લોકોની ધીરજ ખૂટી અને તેમણે ચક્કાજામ કરી અને આ રોડનું કામ સત્વરે પૂરું થાય તેવી કોઈ બાહેધરી મળે અને રોડમાંથી એટલીસ્ટ હાલવા ચાલવાનો રસ્તો રહે તે માટેની એક રજૂઆત સાથે આ ચક્કાજામનું આયોજન કર્યું. હવે સ્વાભાવિક છે કે ચક્કાજામ થાય એટલે પોલીસ આવી જાય. હવે પોલીસ આવ્યા પછીના જે દ્રશ્યો સર્જાયા તે લોકતંત્ર માટે ખૂબ શરમજનક દ્રશ્યો છે. સ્થાનિક લોકોએ જે રસ્તા પરથી આડશો મૂકી તે આડશોને પોલીસ કર્મીઓ હટાવતા હતા. ત્યાં જે કાંઈ આડશો મૂકી, લાકડા, ઈંટોળા જે કાંઈ હોય તે તેને પોલીસ કર્મીઓ હટાવતા હતા. આ સમય દરમિયાન સ્થાનિક લોકો આવીને પોલીસ કર્મીઓના પગે પડવા લાગ્યા. આ તેમની પીડાનો અંદાજ તમે જોજો. એ લોકો છ આઠ મહિનાથી ત્યાં પરેશાન થઈ રહ્યા છે. તેમણે પોલીસ સાથે સંઘર્ષની નીતિ નથી અપનાવી. જવાબદાર અધિકારીઓ કોઈ હાજર નથી રહ્યા. નગરપાલિકા હોય, માર્ગ મકાન વિભાગ હોય, કોઈ ચૂંટાયેલો સદસ્ય હોય, તે કોઈ હાજર નથી.
ડેલી આડા હાંડિયાની જેમ આ પોલીસને મૂકી દીધી. હવે પોલીસ કર્મી માટે અતિશય ક્ષોભજનક પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું. પોલીસ તે લોકોને સમજાવી રહી હતી કે તમે અમને પગે ન લાગો. તેઓ તેમને સમજાવી સમજાવીને ઊભા કરી રહ્યા હતા અને તેમણે એવું સમજાવવા માગતા હતા કે તમે રસ્તો બિલકુલ બંધ નહીં કરો, કોઈ એમ્બ્યુલન્સ આવશે, કોઈને ઇમરજન્સી હોય તો શું કરવું? હવે રસ્તો ખુલ્લો રાખવાની જવાબદારી પોલીસની છે, પરંતુ એ રસ્તો રિપોર રિપેર કરવાની જવાબદારી છે તે ક્યાં હતા? તે તો હાજર નહોતા. એટલે પોલીસની જે જવાબદારી નથી તે પોલીસ કામ કરી રહી હતી. અને લોકોની જે દયનીય સ્થિતિ, જે વરવા દ્રશ્યો તમે એના વિડીયો ફૂટેજમાં જોઈ લેજો, આપણે બાજ નજરના ફેસબુક પેજ પર તે મૂકેલું છે કે લોકો લિટરલી પોલીસ કર્મીઓના પગે પડતા હતા કે તમે આ એમનેમ રહેવા દો તો જ આ નેતાઓ અહીંયા આવશે, તો જ આ અધિકારીઓ અહીંયા આવશે અને તો અમારા રસ્તાનું નિરાકરણ આવશે. આ અમરેલીનો એક ધારી રોડ છે એવું નથી, અમરેલીમાં લીલિયા રોડની પણ આ જ પરિસ્થિતિ છે. લીલિયા રોડ એક વર્ષથી ખોદીને રાખેલો છે, એક સાઈડ ખુલ્લી છે, એક એક સાઈડમાં કામ ચાલુ છે. એટલે કહેવાની વાત એ છે કે જે લોકો ચૂંટણી સમયે તમારી સામે હાથ જોડીને આવે છે, મત માગવા માટે તમને પગે લાગતા આવે છે, તે જીતી ગયા પછી તમને પગે પાડે છે અને તેમ છતાં તેઓ દેખાતા નથી ત્યાં. અમરેલીની આ દુર્દશા માટે આ લોકો જવાબદાર છે. એક પણ કામ આંદોલન વગર થતું નથી અને એક પણ કામમાં ગતિ હોતી નથી. લોકાર્પણના વાકે છ છ મહિના, વરસ વરસ દિવસ તૈયાર એસટી ડેપો પડ્યો રહે. પંચોતેર પંચોતેર વર્ષ આઝાદીના થાય ત્યાં સુધી અમરેલીને બ્રોડગેજ ના મળે તો બ્રોડગેજ માટે આંદોલન કરવાનું, એસટી ડેપોનું લોકાર્પણ થાય એના માટે આંદોલન કરવાનું, રોડ રસ્તા માટે આંદોલન કરવાનું. આ રસ્તો ખુલે એટલા માટે રસ્તો બંધ કરવામાં આવ્યો. એરોપ્લેન અમરેલીની ઉપર મંડરાતા બંધ થાય એટલા માટે આંદોલન કરવાનું. કેટલા કેટલા આંદોલન કરવાના? નિયમિત પાણી મળે એટલા માટે આંદોલન કરવાનું. તો અમરેલીની જનતાને કાંઈ કામ ધંધો કરવાનો કે નહીં? કારણ કે એણે તમને મત આપ્યા છે, તમે ત્યારે હાથ જોડીને બધા ઊભા હતા.
તો પછી અત્યારે આ જનતા તમારા પગમાં પડી રહી છે. ખૂબ શરમજનક બાબત છે આ. જનતાને તમે પગે પાડીને તમે તમારું ભવિષ્ય જાતે લખી રહ્યા છો. છેલ્લા કેટલાક વર્ષોમાં તો આડો આંક વાળી દીધો છે. ચૂંટણી હોય ત્યાં સુધી બધાને ભાઈસાબી કરતા આ લોકો, આ ચૂંટાયેલા નેતાઓ, દરેક પ્રતિનિધિ કોઈ પણ પાર્ટીનો હોય, દરેક પ્રતિનિધિ જ્યાં સુધી ચૂંટાતો નથી ત્યાં સુધી જી ભાઈસાબી કરીને હાથ જોડીને લોકોના ઘરે ઘરે જાય છે અને જેવો જીતી જાય છે એટલે પોતાની ગાડીના કાચ ઉતારતો નથી. પોત અને આ કોન્ટ્રાક્ટરો જે હોય છે એ કોન્ટ્રાક્ટરોને કેમ કોઈ અધિકારી કહી શકતા નથી? શું તેમને ક્યાંય ઉપરથી આદેશ લેવાનો હોય છે કે આ ભાઈ કોન્ટ્રાક્ટર છે, એની ક્યાંક કોઈ જગ્યાએ લિંક છે, ક્યાંય સાંઠગાંઠ છે, કોઈ નેતાનો માનીતો છે, કોઈ નેતાનો સગો છે, કોઈ નેતાનો ભાગીદાર છે, તો તેમના પર હાથ નાખતા પહેલા અધિકારીઓ ડરી રહ્યા છે. એટલે આ કામ મંથર ગતિએ અને અતિશય નબળા થઈ રહ્યા છે. ઉપરથી મંજૂરી લેવાની કે આ કોન્ટ્રાક્ટરને મારે કંઈ કેવું કે ન કેવું. છ છ મહિનાથી હાલત ખરાબ કરી નાખી છે લોકોની. લોકો પગે પડી રહ્યા છે. બાળકોને સ્કૂલે કેમ જવું, વૃદ્ધોને દવાખાને કેમ લઈ જવા, મહિલાઓને ખરીદી કરવા કેમ નીકળવું? કોઈક વાતની તો સેન્સ હોય કે ના હોય, કોઈક વાતની તો સમજણ હોય કે ના હોય. લક્ઝરિયસ ગાડીઓમાં ચાલીસ લાખ પચાસ લાખની ગાડીઓમાં આગળ પાછળ પાયલોટિંગ કરતા ધમાધમ નીકળી જતા તમારા માટે તો રસ્તા ખુલ્લા જ છે. પરંતુ આ અમરેલીની જનતા પીસાઈ રહી છે, પીડાઈ રહી છે, તમારા પગમાં પડી રહી છે કે ભાઈ સાહેબ અમને માફ કરો, અમે તમને મત આપ્યા છે, ભાઈ સાહેબ અમને માફ કરો અને અમને થોડોક ચાલવાનો રસ્તો આપો. આ ચાલવાના રસ્તા માટેની જે આ કાલે બબાલ હતી, ખરેખર બહુ શરમજનક બાબત છે. આઝાદીના લડવૈયાઓ આ આવા દ્રશ્યો જ્યાં હશે ત્યાંથી જોઈને મનમાં અતિશય પીડાતા હશે કે આના માટે આઝાદી અપાવી હતી. આ કાળા અંગ્રેજો ચૂંટાઈ જાય એટલે પોતાને રાજા બાદશાહ સમજવા માંડે છે, ચૂંટણી આવે એટલે વળી પાછા પગમાં પડવા માંડે છે. નિત નવા બિલકુલ જે જરૂરી ન હોય તેવા મુદ્દાઓ ઊભા કરે છે. પ્રાથમિક સુવિધાઓ માગે છે જનતા તમારી પાસે. નિયમિત પાણી આપો, સારા રોડ રસ્તા આપો. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ બધા તમે પુલ બંધ કરવા લાગ્યા છો, રસ્તાઓ રિપેર કરવા લાગ્યા છો, તો અત્યાર સુધી ક્યાં ગયા હતા?
સાવરકુંડલા ને સાવરકુંડલા બાયપાસથી ધારી બગસરા બાયપાસને જોડતો પુલ ખૂબ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે, તેમને પહેલાં કેમ રિપેર ના કર્યો? અમરેલીથી રાજકોટ જવાનો માર્ગ છે તેને તમે લાઠી પાસે ફેરવી નાખ્યો છે, તો એ માચિયાળાનો જે બ્રિજ છે તે ખૂબ લાંબા સમયથી બિસ્માર છે, કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યો છે, તો ગંભીરા બાદ જ તમે કેમ ગંભીર થયા? તમે કોની રાહ જોતા રહ્યો છો? તમે પાછા વળી જાઓ તો સારી વાત છે. આપણે કોઈ પક્ષ કે કોઈ વ્યક્તિ પર આક્ષેપ નથી કરતા, આ કોઠીમાં બધા સરખા જ છે, કારણ કે અમરેલી દાયકાઓથી જીવરાજ મહેતા બાદથી આ સુવિધાઓ માગતું રહ્યું છે. એમાં દરેક વ્યક્તિ, દરેક પાર્ટીનો વ્યક્તિ ઉચ્ચ પદ પર આવીને જતો રહ્યો છે. અમરેલી હજુ ત્યાંનું ત્યાં છે. અને આ ગઈકાલના દ્રશ્યો તો ખરેખર જ્યારે પ્રજા તમારા પગમાં પડી રહી છે, પ્રાથમિક સુવિધા એક રસ્તો ખોલવા માટે તમારા પગમાં પડે છે, તમે જરા તો વિચાર કરો, શરમ કરો અને પાછા વળો. અમરેલી હવે હદ થઈ ગઈ છે, દરેક વાતમાં આંદોલન કરવા માગે છે. આપણે અમરેલી માત્ર અમરેલી પર વિડીયો બનાવવા નથી માગતા, પરંતુ થોડાના થોડા દિવસે કંઈકનું કંઈક એવું દ્રશ્યો ઊભા થઈ જાય છે કે આપણે પણ ફરજ પડી જાય છે. ખરેખર અમરેલીની આ બાબતની નોંધ મુખ્યમંત્રી કક્ષાએ અને વડાપ્રધાન કક્ષાએ નહીં લેવાય, કારણ કે તેમના નામે જ મત મળી જાય છે. અહીંયા કોઈ પોતાની તાકાત પર જીત્યો હોય એવો દાખલો નથી, તો તે આ રોડ રસ્તા તો કરવા આવવાના નથી. હવે જ્યારે જનતાએ સમજવું પડશે કે આ લોકો વડાપ્રધાનના નામે મત માગવા આવે કે કેન્દ્રીય નેતાગીરીના નામે મત માગવા આવે, ત્યારે એમને કહેવાનું, એમને પૂછવાનું કે આ રોડ રસ્તા, ગટરના ઢાંકણા, નિયમિત પાણી, આરોગ્ય સેવાઓ, આના માટે શું અમારે વડાપ્રધાનને મળવાનું છે કે મુખ્યમંત્રીને નિયમિત મળવાનું છે? આ તમારું કામ છે તો તમે તો કરી શકવાના નથી. એટલે આ ખરેખર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. અને જો આમાંથી સંજ્ઞાન લઈ અને વહેલી તકે સત્તાધીશો જાગે, કારણ કે અધિકારીઓને કશું કહેવાથી થવાનું નથી, અધિકારીઓ ઉપરના આદેશના ગુલામ છે અને તેમને જે આદેશ આપવાવાળા છે તેમણે હવે આદેશ આપવો પડશે. થોડોક પોતાનો સ્વાર્થ જતો કરવો પડશે. પોતાનો લાગતો વળગતો કોન્ટ્રાક્ટર હોય, પોતાનો સગો કોન્ટ્રાક્ટર હોય, પોતાનો ભાગીદાર કોન્ટ્રાક્ટર હોય, તો તેને પણ સમજાવીને કામમાં ઝડપ લાવવી પડશે અને કામ ગુણવત્તાવાળું કરવું પડશે, અન્યથા પાછું છ મહિનામાં તેની તે જ પરિસ્થિતિ આવીને ઊભી રહેશે. અને જો આમ કરવામાં તેઓ ચૂક કરે તો હવે જનતાએ પણ તેમને બોધપાઠ આપવા માટે તૈયાર રહેવું પડશે. જય હિન્દ, જય ભારત.